જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજે બરફના ઠંડા પાણી રેવાની ચેલેન્જ કરવાની છે. તો આપણે જો બરફ લાવી દીધો અને પાણી એ ખરેખર ઠંડુ થઈ ગયું આવ્યું. આપણે વ્લોગ થોડો લેટ ચાલુ કર્યો, પણ આ બરફ
એ જગા.
આગળ.
ક્યારનો લાઈન આપણે આમાં નાખ્યો હો. એટલે આજની ચેલેન્જમાં આપણે બાળકોને નહીં લઈએ, કારણ કે ચેલેન્જ થોડી હાર્ડ છે, એ બધા ખાલી જોવામાં રહી અને આપણે મોટા લોકો ચેલેન્જ કરીશું. તો વ્લોગ જોતા રહેજો મિત્રો. શું આ બાજુ આગી જા.
ઓય લાવો, ઓય લાવો, બતાવો.
આ જો ખરેખર ઠંડુ પાણી શરૂ થઈ ગયું હ.
બતાવો.
અને થોડા ટાઈમ પહેલા આપણે બાનો વિડીયો બનાવ્યો હતો, એટલે બા રહ્યા હતા, તો બાનો અનુભવ પૂછીએ, બા કેવું રહ્યું?
પેલા મેં બતાવો.
ઠંડુ તો છો ભાઈ હો.
કારણ કે બાને આપણે પાણીમાં નાખ્યા ને પછી બરફ લાઈન નાખ્યો તો બા એ વખત કહી કે આ ચેલેન્જ કર્યા જેવી હે, કારણ કે આ હાર્ડ ચેલેન્જ હે. તો આપણે નંબરની ચિઠ્ઠી ઉલાડી દઈએ થોડી જ વારમાં અને પછી પરફોર્મન્સ કરવા આવી જઈએ. તો મિત્રો, આપણે નંબરની ચિઠ્ઠીઓ ઉલાડી દઈએ. હાલો, આ બાજુ રો શક્તિ થોડા
બે માં હરખું ભરજો પોણી.
રેડી?
રેડી.
અરે આ
લઈ રહ્યો. બે કુને લેવાની બોલ્યા.
એ બોલા, લે લે ચિઠ્ઠી.
એ મેલ મેલ, ચીટિંગ કેમ કરી? મેલ, આ વિજયની બાજુ જો.
મારી હા.
3 નંબર.
તારો પહેલો નંબર બોલવાનો.
પેલો બોલો.
પેલો નંબર કોણ હે?
પહેલો નંબર મારો.
બોલો તાણા.
બોલકી.
2 નંબર.
3 નંબર.
4 નંબર વિજય.
5 નંબર.
6 નંબર.
7 નંબર આપણે. 8 નંબર.
તો નિકુલની લાલભાની જોડી પહેલી આવશે.
વાહ ભાઈ વાહ, બરફ બતાવજો.
ઓ બરફ.
લડાઈ તો બાપા આઈ જાઓ.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આવી ગયા છે લાલભા અને નિકુલ. લેહાડો, બેહાવ જલ્દી.
આહા.
ચાલો ચાલો
અંદર પડી પછી ચાલુ કરો. હા, આવી જાઓ અંદર, અંદર આવી જાઓ બકા.
કરો.
બેહા અંદર,
ચલો.
બે જવાનો સ્ટાર્ટ.
બેહા અંદર,
અમે તો હમાત જ ને.
બેહા બેહા.
આમાં જાઓ, બેહો બેહો.
ગમે
એટલે પગ જ જતો નહીં.
બેહો નેતા તો. હો નેતા, હો નેતા, હો નેતા,
હવે ફરક નહીં પડે.
એટલે પણ ચો લેતો તો ટેન્શન નહીં.
લીલો દાટી નાખ. અલ્યા તારી
હો નેતા, હો નેતા. હો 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 બાની નીકળી ગઈ.
બરફ બતાડો, બરફ, બરફ જુઓ, બરફ.
એ અરે અરે, બાની નીકળી ગઈ.
બતાવું,
બરફ ભાઈ બધાયા બાની નીકળી
બરફ બતાડો લાલભા.
બરફ બરફ બતાવું, બરફ બતાવું.
ગઈ.
બાટ.
બેરો પકડી.
મિત્રો, ખરેખર ઠંડુ બહુ પાણી થયું હો.
32 સેકન્ડ.
વાહ ભાઈ વાહ,
વાહ વાહ વાહ, ના રહી કોઈ બહાર નિહાળી જજો ભાઈ.
વાહ વાહ વાહ, જેટલું રહેવું એટલું છૂટ છે.
એટલે પાણી અધૂરું નહીં, થોડું ઉપર રાખવું ના પડે.
40 સેકન્ડ. એવું પાણી
પાણી બરાબર
વાહ ભાઈ.
ઓ રેડજો, ઓ રેડો.
આખું પીપળું ભરેલું હોવું જુઓ.
ના ના, તારા નહીં, બરાબર હો. ઠરતો
અરે નહીં, જો પાણી ઉપર હતું. ઠરો ઠરો.
ઠરો ઠરો, થોડા અંદર જો.
એટલે ઠરવાની જો વાત કરો, ઠંડુ તો હોત ને.
એ ધોળા થઈ ગયા હાથ.
નહીં રહેવાતું નહીં.
એના માટેની પ્રેક્ટિસ છે, થોડી પ્રેક્ટિસ તમે લઈ જાઓ.
હાથ રાખાય છે.
1 મિનિટ.
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ,
પાણીમાં રહેવાની પ્રેક્ટિસ.
હલવાનું નહીં તો ઠંડુ નહીં લાગે.
નિકુલ, ખોટું જોર ના કરતા હો,
લોહીનું સર્ક્યુલેશન ચાલુ રાખવું પડે, નકર લોહી જામી જાય તો આપણે તો જામી જઈએ.
ખોટું જોર ના કરતા.
આપણે અકડાઈ જઈએ હો.
તો મિત્રો, 2:40 લાલભા બહાર નીકળી ગયા છે કે આપણે અંદર અકળાઈ જઈએ, રહેવું નહીં. તો નિકુલભાઈ, તમે જીતી જાઓ, ઉભા થઈ જાઓ.
મને તો મજા આવે.
મિત્રો, પગ અકડાઈ જાય.
આવતા રહો, બહાર આવતા રહો.
હા હો, મજા આવતી ને હારી તો તમે. તો મળીએ બીજા રાઉન્ડમાં.
તો મિત્રો, ત્રીજો અને ચોથો નંબર આવી ગયા ભાઈ. રેડી?
Ready ready.
ચાલુ બરાબર, મને બીક લાગે બરફથી.
અંદર બેસી જાઓ, પછી ચાલુ કરી હાલો.
આ નિકુલ રહી કે પણ હું તો હને રહી કે.
બેસી જાઓ.
હાલો, અંદર અંદર ઉતરો ભાઈ.
હાલો ઉતરો ભાઈ,
લેડો. ઓ બાપા રે,
બેસી જાઓ, બેસી જાઓ, ચાલુ કરું.
કાયદેસર બેહવાનું, કાયદેસર
સ્ટાર્ટ. બેસી જાઓ ભાઈ.
બેજો બેજો.
ઓ બાપા, હું આઉટ, હું આઉટ, હું આઉટ, હું આઉટ, હું આઉટ.
એક આઉટ.
એટલે એ
નિકુલ ને ભાઈ, અચ્છા, એટલું ઠંડુ પાણી પીવે.
આય 9 સેકન્ડ થઈ.
9 સેકન્ડ
9 સેકન્ડમાં બહાર.
પણ જેટલું ઠંડુ આવું.
કોણ પહેલો નીકળ્યો?
પેલો હું કાયદેસર આઉટ.
સમીર, હું જીતી ગયો.
જીત્યા તો એમ તો આગળ તો નિકુલ છે એમ તો.
હા, સાઈડમાં આવતા રહો.
તો ભાઈ, પાંચમો છઠ્ઠો નંબર.
મિત્રો, પાંચમો છઠ્ઠો નંબર આયા હી લીલોજીન કરણ, બે જણા. ભાઈ કરણ, મજબૂત રહેજે, જો ના ને રહી કી તો તરત બહાર ને હારી જજે, બરાબર?
રેડી
રેડી
અને
રેડી.
રેડી.
અંદર પગ મેળો પેલા, આખા ઉતરી જ જો.
પેલા પગ મેલો, બેહવાનું.
હવે કરો સ્ટાર્ટ. બોલો, પછી સ્ટાર્ટ કરો.
પગ મેલો, પગ મેલો, મેલવા
યો
હવે બેહો,
નહીં, કારણ કે ચાલુ થા.
સ્ટાર્ટ.
બેહો
બેહો
યો
બેહો બેહો બેહો, આ કોણ બેહો.
બેહો યાર, વ્યવહારિક બેહવાનું યાર. અહીં બેહવાનું, અહીં બેહવાનું યાર.
બેહો, ઓમણા તકો.
અલા લીલાજી, ડુબાડો થોડા થોડા, ડુબાડો.
ડૂબો કર દો.
ના, બેહો બેહો. થોડા વેળા એકલા ચપટો.
એ એ એ રાધી લે.
બરાબર તો બરાબર.
એ આખો બે, આખો બે.
આખો બેઠો.
બેહો લીલાજી, દબાવો.
બેહી રહેજો,
યો
મને હજુ સુધી
વ્યવહારિક બેહી રહેજો.
બાબા યો.
કમી થાય.
26 સેકન્ડ.
અલા લીલાજી, લાલમાં થોડા ડુબોળો.
એ ડૂબો લે, ડૂબો.
અલા ડુબોળો, હા, એ તો ઠંડુ થાય.
એમ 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 રહ્યો, એમ રહ્યો.
અંદર ને અંદર રહો.
મોય મોય યાર, બાર નહીં, મોય મોય.
મોય મોય.
ઓલે અંદરનો સીન લ્યો. હા, ઓલે.
કરણ બહાર ની હારી ગયો 41 સેકન્ડ.
બોલો, કેટલા?
41 સેકન્ડ ને હારે.
41 સેકન્ડમાં બા.
વાહ ભાઈ વાહ, કરણ રહ્યો નહીં. ઠંડી વાહ.
લીલોજી જીત્યા, લીલોજી જીત્યા, લીલોજી જીત્યા.
ઠરી ગયા, ઠરી.
કેવું રહ્યું?
બધો બરફ વાગડી ગયો, પણ પાણી તો ઠંડુ ચીલ્ડ થઈ ગયું.
બહુ કાઢું પડે.
તો મિત્રો, બરફ તો વાગડી ગયો, પણ બરફ ખરેખર બહુ જ આ પાણી ઠંડુ કરી દીધું.
એટલે વાગડા એટલે ઠંડુ થાય જ બહુ.
હા, રહેવું કાઠું છે.
બોલો, કોણ આવ્યું?
હવે ભાઈ સાતમો આઠમો
હા,
તો મળીએ ચોથા રાઉન્ડમાં.
તો આવી જાઓ હેડો.
ત્રીજા રાઉન્ડમાં
હા,
બારો
ઉભો
ચોથો રાઉન્ડ.
પાણી ચાલુ કરો.
આ પીપળું ભરજો ભાઈ.
ચોથો રાઉન્ડ આવે ને.
એ પાણી પાઇપ લે. ચોથો.
એ પીપળું ભરા.
તો મિત્રો, ચોથા રાઉન્ડમાં આવ્યા અહીં ભોલુભાઈ અને બા. રેડી ભાઈ?
રેડી.
અંદર બેહો, પછી ચાલુ કરો.
હેલો, ઉભા રહેજો.
બેહારો કરણ વાન, બેહારો કહું છું. બેહારો, બેહારો.
બેહો.
સ્ટાર્ટ.
બેહો બેહો.
બેહો, બેહો, બેહો.
હમાતા નહીં અંદર. આ તો હમાતા નહીં અંદર.
દબાવો દબાવો યાર,
એટલે નારિયેળ હમાતું નહીં.
બોલે
આવતો નહીં ને. એ આ હમે રીતે બેહો.
દબાવો. હમાય હમી રીત બેહો
આ ભેંસ
એ ભાઈ હારી ગયા, હારી ગયા, બહાર નીકળ્યા, પતી ગયું.
બેહો.
આ હારી ગયા.
ભાઈ, આપણે આઉટ આઉટ આપણે.
20 સેકન્ડમાં ભોલુભાઈ ની બહાર નિહારી ગયા.
બા જીતી ગયા, ઉભા થઈ ગયો.
અત્યારે
આ બોલા ઠંડાઈ બહાર નિહારે તું.
માતાના.
અચ્છા, તને ખાલી
આપણે મોઢામાં પાણી વળ્યું એટલે યાર.
એવું કોઈ ના હોય.
ખાવા પીવામાં સમજ્યો યાર.
ભાઈ, ખાવાનું કેમ બસ?
પડ્યો જ નહીં, અરે અંદર તો પડ્યો જ નહીં.
આ થોડો નીકળે ભાઈ, હસવાનું કે આપણે નિહારી ગયા, આપણે નિહારી ગયા.
ના ના.
તો મિત્રો, આ જે જીત્યા એમના વચ્ચે આપણે રાઉન્ડ કરાવીશું અને એક જ વિનર આપણે બહાર કાઢીશું. તો હજી જે જીત્યા એમના વચ્ચે ફરી રાઉન્ડ કરાવીએ. તો મિત્રો, જીતેલા આવી ગયા અહીં. પહેલા નંબરે જીત્યા હતા નિકુલ અને બીજા નંબરે જીત્યા હતા વિજય. તો બંને જણા ફરી આવી ગયા. લેડો ભાઈ,
ઓય હેલો.
અલે યાર, યાર મસ્તી ના કરતા પાછળથી યાર.
બેહો, ભાઈ ચાલુ કરીએ. આ કારણ પાણી ના છોડતા,
ડુબાડવાના તો ખરી કે યાર.
ડૂબાડવું તો પડે જ.
ડૂબાડવા તો પડે.
ડૂબશે તો રાગડ આગળ.
ઉભા.
ડૂબશે તાન ઠરશો. બેહો હેડો. એ પેલા ને કરંટ નાખો અંદર, દાબો અંદર.
કાશો કામ. બાપા રે.
બે ગયા લે.
હાથ લે લે, હાથ લે લે.
બે.
એ બે બાબા મારે પર.
બસ એ રીતે દબાઈ રાખો.
એ એ એ મસ્તી ના કરો યાર, મસ્તી ના કરો, પાણી ના કરો અંદર.
છોડ દે હવે, છોડ દે.
થોડા પલાળો તો પડે ભાઈ લ્યો.
હા બસ આટલે ડૂબો ને યાર.
પલાળવું તો પડે
હા એમ.
તો ઠરતા. આ નિકુલ્યાન તો જેટલું ઠંડુ પાણી
એ ગરમ પાણી લાવી જોડે ને.
અરે એ ઓને તો કોઈ થતું જ નહીં.
અરે વાનું કોઈ અસર થતી નહીં.
ઓ વાંગડીઓ ચતરી ને એને કોઈ થતું નહીં.
એ બા.
માથામાં ના આવ્યો, માથામાં માથામાં ના આવ્યો.
અરે રેવા દો કે.
એ માથા ના શરદી થઈ ગઈ યાર.
હા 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 હા, માથામાં નહીં રેડતા.
ગરમી ભલામણ ઉતરી જાય યાર.
એ ટાઈમ બતાવ કે યાર.
અરે રેવા દો. ગભા તો ડુબાડ પણ.
પોતરી
અરે રેવા દો કે.
પાછળ રહેજો કે.
આઈ ગયા.
તો મિત્રો, 43 સેકન્ડ ઉભો થઈ જા ભાઈ. હવે ખરેખર નિકુલ ના હાથ છે.
આઈ જા.
43 સેકન્ડમાં ચંપુલાલ આપણે બહાર નિહારી ગયા, રહી ગયા નહીં.
કાઠું કોમ યાર મને કે.
લાડો
એ વખત તો મને બોલાઈ ગયા હતા, આ વખત તો નિકુલ હોમો હતો. તો મળીએ બીજા રાઉન્ડ. મિત્રો, બીજા નંબરની જોડી આવીએ બાની અને લીલોજી.
લીલાજી.
ચમ આટલી બધી વાસો કાઢો ભાઈ?
એ પગ મેલી ગયો. અરે હરાવરાવજી યાર.
ઠરો એટલે બેહારો હેડો,
અરે હરાવરાવજી. અરે
બાઈક કેમ
બેહારો ના બલાડતા.
બેહો લે.
દાબો બેસજો.
એ લીલાજી કાયદેસર.
કાયદેસર.
કભા દબાવો.
હાલ અંદર નાખો કે ઠારો.
ગભા સુધી દબાવો.
હાથ મોય.
અલ્યા થઈ ગયો, અલ્યા થઈ ગયો.
ગભા સુધી.
એ મોય મસ્તી નહીં.
પોણી શોટ છે ને, ગભા સુધી દબાવો.
અલ્યા પણ કેટલો દબાય તું યાર.
એ હાથ મોય યાર. એ
હવા ભરું હવા.
લીલાજી, હાથ મોય રાખો કાયદેસર.
હાથમાં રાખો.
હાથ મોય કાયદેસર મોય રાખવાનો.
હાથ ને બધું મોય રાખવાનું.
ટાયરમાં હવા ભરું.
અલ્યા પણ એ દબાઈ દબાઈ ના કરી યાર, નહીં જતો પીપણો હવે.
મોય લાવો હોય તો
ચાલો,
ધક્કો માર ના કરો.
શું કરવું તમારે? બોલવાનું
બોલજો.
આમાં તો કોઈ કરવું નહીં ભાઈ.
સાચું બોલો.
બે રહ્યો છે.
આ શરદી થવી હોય તો શરદી એ અમારે ભાઈ,
34 સેકન્ડ. લીલાજી, થોડા ગભા દબાવો મોય.
સાચું બોલવાનું કરું. શું કરવું બા?
આમાં તો કોઈ કરવું નહીં.
લેવો કેવા મંદિર.
બેહેરો.
ગભા દબાવો લીલાજી.
હા, શિયાળાની ઠંડી
થથરી તો નહીં એવા એમ
એ મને વેડે કોઈ કામ નતું.
કેટલી ઘણા શિયાળો પૂરો થાય કે નીલાની જેકેટ કાઢતા નહીં.
એ નહીં, વગર એટલે માતા ચાલુ થઈ ગઈ તારે.
અને બરાબર ફિટ થઈ જાય.
લીલાજી તો
ઉનાળામાં ઠરી.
એક મિનિટ. વાહ ભાઈ વાહ, લીલોજી આખા અંદર આવી ગયા. જુઓ ખાલી ચેવો હાન તૈયાર વટના મારે ગાજર ખાઈ જુઓ. અને બા તો હલે એમ સી નહીં.
બરોબરની ટક્કર જોમી હે.
બીજે આ બાજુ આય બતાવે, લીલાજીને બતાવે ચો હાન તઈ.
લીલાજી બતાવ કેવો થથરી.
આ બાજુ પર
સસલાન જેમ.
જોઈએ કોણ જીતે. હા, 1:25. એ હે બા, ડૂમચી મારી.
હે બાય ડૂબકી મારી
અરે
વાહ વાહ વાહ
દો.
વાહ વાહ વાહ.
તારી,
વાહ વાહ.
અલે એ બીજા
વાહ બા વાહ.
લીલાજી ડૂબકી માર, લીલાજી ડૂબકી મારો મારો મારો.
ઠંડા પાણી નહીં રહ્યા. લીલાજી, ડૂમચી માર દો હેડો.
હા, ડૂબકી નહીં મારો.
ઓ ઓ ઓ,
ના
થઈ જાય થઈ જાય.
થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય, ડૂમચી માર દો
ખાઈ જાય. ડૂબકી
મારો મારો.
યાર.
મારો,
પાડે આગળ જવાય.
બા, એક
ના ના, ડૂમચી માર દે,
ડૂબકી મારો.
વાર, બીજી વાર, બીજી વાર બા.
શું તારે? એટલે એ એમ ના કરો કે યાર, અમારે એમ જેવું લાગે.
માર દે કે લીલાજી, ડૂમચી માર કે લીલા.
નહીં બાજુ આપણે બાજુ તો બાજુ
દબાવ દબાવ દબાવ.
હા, નેકળો નેકળો દે, દબાઈ ના રાખો.
ના, 2 મિનિટ. લીલોજી વામીને હારી જાય.
ન્યા કર બધા.
તો મિત્રો, 2 મિનિટ ને 5 સેકન્ડે લીલોજી બહાર હારી જાય. અને કોઈને એવું ના થાય કે અમે લીલાજી કાઢે. લીલોજી આમ બહાર આવું આવું થઈ ગયા હતા ને મેં લાલભાઈ બેને હાથ મેલ્યો ને તરત બહાર નીકળી જાય.
અમે દબાઈ રહ્યા.
તો હવે આપણો ફાઇનલ વિજેતા માટે બા અને નિકુલ વચ્ચે રાઉન્ડ કરીશું. અને પાણી તો હજી એટલું ને એટલું ઠંડુ હા.
ઠંડુ.
જોઈએ કોણ જીતે. મિત્રો, ફાઇનલ રાઉન્ડમાં આયા આ બાજુ બા અને આ બાજુ હી નિકુલ. તો બંને જણા અંદર ઉતરી જાય. લેહાડો ભાઈ, બિહારો અંદર, પછી ચાલુ કરીએ.
અલ્યા પણ બે એ શાંતિ શાંતિ.
બિહારો બિહારો, આ બાજુ બિહારો.
શાંતિ ને સુએ માર.
બેજા બેજા બેજા.
હાલ ઉભા રહેજો, એ ઉભા રહો ઉભા રહો. ફેર ફેર
ઉભા રહો, બહાર નીકળો.
અલ્યા હું થયું? ઓ બાબા રે.
બહાર નીકળો, બહાર નીકળો.
ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગઈ યાર. હવે બિહારો, અંદર બિહારો.
હવે બે
બે ચલો.
કમ્પ્લીટ બેઠા.
બે
સ્ટાર્ટ.
આ ગભા બહાર અંદર કરો.
લો મનુભાઈ, રાખો. બસ, અડધું શરીર અંદર રાખો. તો મિત્રો, બાના કાઠું પડે કારણ કે બા હાલ જ રાઉન્ડમાં હતા અને નિકુલને થોડો સમય મળી ગયો તો
આખો આખો નાયો ઠંડા પાણી યાર, કાઠું તો પડે કે યાર.
ઠરી જાય એવું પાણી.
અમારે.
ક્યાં?
એ
કોનમાં પાણી સોટે.
કેવા ચમકી.
પાણી પેલું કરશે ને.
ડૂમકી મારો એકવાર.
ડુમકી ડુમકી, વાહ ડુમકી, આખી ડુમકી, વાહ વાહ.
ડૂમકી.
31.
બરફ ઓછો પડ્યો લાગે બાને.
નિકુલ ડુમકી મારજે, ડુમકી.
ઠંડી લાગે.
મારા મારા 42.
જલ્દી લે.
45 સેકન્ડ. તો મિત્રો નિકુલ બહાર નીકળી ગયા છે.
હા, નિકુલ આયા.
બા જીત્યા.
47 સેકન્ડમાં બહાર જીતી ગયા. વાહ વાહ વાહ. તો મિત્રો અહીંયા
સાટે નહીં કર.
એ
કઈ વાત.
આપણે અહીંયા વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય એ પેલા જણાવી દઈએ, ઇનામ આપી દે પછી જણાવીએ.
કાઠું રહેવાનું છે.
હા, વિજેતા બાઈ.
બાય બા ઠર્યા પણ જીત્યા ખરા.
આ તમારો ઇનામ.
હેલો, બહાર નીકળો હવે, નકર પૈસા ને પૈસા બધું પલળી જા.
આ આપણું ઇનામ લે, પકડજે ભાઈ. આ પૈસા પકડ.
તો મિત્રો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.
જય.